નમસ્તે બાળમિત્રો, સૌ બાળકોને જય શ્રી સ્વામિનારાયણ. ધોરણ 2, વિષય ગણિત ગમ્મત. બાળકો, આગળ આપણે એકમ 9નો અભ્યાસ પૂર્ણ કર્યો. આજે આપણે એકમ 10 અમારા અંકો ઉમેરો તેના વિશેનો અભ્યાસ શરૂ કરીશું. એકમ 10, અમારા અંકો ઉમેરો. દડો ઉછાળો. જંગલના પ્રાણીઓ રમી રહ્યા છે. જુઓ બાળકો, અહીં જંગલના પ્રાણીઓ છે તે કંઈક રમત રમી રહ્યા છે. શું રમત રમી રહ્યા છે? ચાલો આપણે જાણીએ. તે એક પછી એક બેટ વડે દડાને નીચે ન પડે ત્યાં સુધી ઉછાળે છે. તો બાળકો, તે આ બેટ છે તેના વડે આ દડાને ઉછાળે છે. ક્યાં સુધી? તો કે જ્યાં સુધી દડો નીચે ન પડે ત્યાં સુધી બેટ વડે દડાને તે ઉછાળે છે. દરેક ખેલાડીને બે વારા આવે છે. બાળકો, આજે રમત રમી રહ્યા છે તેમાં બે દાવ લેવાના છે અને બુન્નુ સસલું તેમના અંક ઉમેરે છે. પણ તમે જાણો છો તે કેવી રીતે ઉમેરે છે? જુઓ બાળકો, આ સસલું છે તે દરેક દાવના અંક લખે છે, પણ તે કેવી રીતે લખે છે તે તમે જાણો છો? તો ચાલો આપણે તે સમજીએ. બુન્નુ સસલું કહે છે કાચબાને કે તમે દડાને 14 વાર ઉછાળ્યો. તો બાળકો, જ્યારે કાચબાનો પ્રથમ દાવ આવ્યો તેમાં તેણે દડાને 14 વાર ઉછાળ્યો છે. કાચબો કહે છે, મારે વધુ એક દાવ બાકી છે. તો બાળકો, આગળ આપણે જોયું હતું કે દરેક ખેલાડીને બે વાર આવે છે. તો કાચબાને પહેલા દાવમાં 14 અંક મળ્યા. હવે કાચબો બીજો દાવ લે છે. આ વખતે ફક્ત 7 વાર ઉછાળ્યો. મુન્નુ સસલું કહે છે કે બીજા દાવમાં કાચબાએ 7 વાર દડો ઉછાળ્યો. બુન્નુ સાપ પર ઉમેરે છે. તો જુઓ બાળકો, બુન્નુ સસલું છે તે કેવી રીતે અંક ઉમેરે છે? તો આ બુન્નુ સસલુએ અહીં જે સાપમાં 1થી 63 અંક લખેલા છે તેમાં બુન્નુ સાપ પર ઉમેરે છે.
આપણે 14માં 7 ઉમેરવાના છે, એટલે બુન્નુ સસલું અહીં પ્રથમ દાવમાં કાચબાએ 14 વાર દડો ઉછાળ્યો હતો એટલે તે અહીં ઊભો રહે છે. બીજા દાવમાં કાચબાએ 7 વાર દડો ઉછાળ્યો હતો તો તે 14થી આગળ જાય છે, 7 પગલાં તે આગળ કૂદે છે. તો 14થી આપણે આગળ 7 ઉમેરવાના છે, એટલે કે આપણે 14માં 7 ઉમેરવાના છે. તો ચાલો બાળકો, આપણે ગણીએ. 14માં 7 ઉમેરીએ તો કેટલા થાય? 1, 2, 3, 4, 5, 6, 7. તો બાળકો, 14માં 7 ઉમેર્યા એટલે આવ્યા 21. તો તે 21 પર પહોંચે છે. તમે પણ સાપ પર અંક ઉમેરી શકો છો. તો બાળકો, કાચબાએ પ્રથમ દાવમાં 14 વાર દડો ઉછાળ્યો વત્તા બીજા દાવમાં 7 વાર, તો તેને કુલ અંક મળ્યા 21. ત્યારબાદ શિયાળનો વારો આવે છે. તો બાળકો, બેટ વડે દડાને ઉછાળવાની જે રમત છે તેમાં શિયાળને પ્રથમ દાવમાં 16 અંક મળે છે અને બીજા દાવમાં 7 અંક મળે છે. તો બાળકો, હવે બુનું સસલું આ અંક કઈ રીતે ઉમેરે છે તે આપણે સમજીએ. તો જુઓ બાળકો, શિયાળને પ્રથમ દાવમાં 16 અંક મળ્યા હતા, તો સસલું 16 અંક ઉપર ઊભું રહી જશે. અને ત્યારબાદ બીજા દાવમાં શિયાળને 7 અંક મળ્યા હતા, તો બુન્નુ 7 ડગલા આગળ ચાલશે. તો 16 પછી તે 7 ડગલા આગળ ચાલશે. તો આપણે ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7. તો બાળકો, 16 પછી તે 7 ડગલા આગળ ચાલ્યું એટલે સંખ્યા મળી 23. તો 16 વત્તા 7 એટલે થાય 23. તો શિયાળને પ્રથમ અને બીજા એમ બંને દાવ થઈને કુલ અંક મળે છે 23. ત્યારબાદ વારો આવે છે વાંદરાનો. તો વાંદરાને પ્રથમ દાવમાં મળે છે 18 અંક અને બીજા દાવમાં મળે છે 10 અંક. તો બુન્નુ પ્રથમ દાવમાં જે વાંદરાને 18 અંક મળ્યા છે ત્યાં ઊભો રહી જશે અને ત્યારબાદ બીજા દાવમાં તેને 10 અંક મળે છે, તો તે 18 પછી 10 ડગલા આગળ ચાલશે. તો ચાલો આપણે ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો બાળકો, તે 18 પછી 10 ડગલા આગળ ચાલ્યું એટલે અંક મળ્યા 28.
તો તે અહીં લખશે 18 વત્તા 10 એટલે 28. તો વાંદરાને અંક મળે છે 28. ત્યારબાદ વારો આવે છે સિંહનો. તો સિંહને પ્રથમ દાવમાં મળે છે 19 અંક અને બીજા દાવમાં મળે છે 15 અંક. તો બુન્નુ અહીં જે સાપ પર સંખ્યા આપેલી છે તેમાં તે 19 પર ઊભો રહી જશે. જુઓ બાળકો, અહીં તે 19 પર ઊભો રહી જશે બુન્નુ અને ત્યારબાદ બીજા દાવમાં 15 અંક મળે છે, તો બુન્નુ 15 ડગલા આગળ કૂદશે. તો આપણે ગણીએ કે 15 ડગલા આગળ કૂદતા કેટલા અંક મળે છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. તો બાળકો, બુન્નુ 19 પછી 15 ડગલા આગળ ચાલ્યો તો એને અંક મળ્યા 34. તો સિંહને કુલ 34 અંક મળ્યા. ત્યારબાદ વારો આવે છે હાથીનો. તો હાથીને પ્રથમ દાવમાં મળે છે 49 અંક અને બીજા દાવમાં મળે છે 13 અંક. તો બુન્નુ સૌપ્રથમ અહીં 49 પર ઊભો રહી જશે અને બીજા દાવમાં 13 અંક મળે છે, તો તે 49 પછી 13 ડગલા આગળ કૂદશે. તો ચાલો આપણે બુન્નુને આગળ કૂદાવીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. તો બાળકો, બુન્નુ 49 અંક પછી 13 ડગલા આગળ ચાલ્યો તો તેને અંક મળ્યા 62. તો 49 વત્તા 13 એટલે થશે કુલ 62 અંક. તો હાથીને કુલ અંક મળે છે 62. બાળકો, આપણે કાચબાની તો ગણતરી કરી જ નાખી હતી કે કાચબાને પ્રથમ દાવમાં 14 અંક મળ્યા હતા અને બીજા દાવમાં 7 અંક મળ્યા હતા. તો આપણે જોયું હતું કે 14 વત્તા 7 એટલે થયા હતા 21 અંક. હવે આવે છે રીંછનો વારો. તો રીંછને પ્રથમ દાવમાં મળે છે 33 અંક અને બીજા દાવમાં મળે છે 11 અંક.
તો બાળકો, બુન્નુ છે તે 33 પર ઊભો રહી જશે અને ત્યારબાદ તે 11 પગલાં આગળ કૂદશે. તો 33 પછી આપણે બુન્નુને 11 પગલાં આગળ કૂદાવવાનો છે. તો ચાલો આપણે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. તો બાળકો, બુન્નુ 33 પછી 11 ડગલા આગળ કૂદ્યો તો એને અંક મળે છે 44. તો રીંછને કુલ અંક મળે છે 44. તો જુઓ બાળકો, શિયાળને કુલ અંક મળે છે 23, વાંદરાને કુલ અંક મળે છે 28, સિંહને કુલ અંક મળે છે 34, હાથીને કુલ અંક મળે છે 62, કાચબાને કુલ અંક મળે છે 21 અને રીંછને કુલ અંક મળે છે 44. તો બાળકો, અહીં નીચે જે પ્રશ્ન છે આપણે ઉપર અંકના આધારે તેના જવાબ લખવાના છે. સૌપ્રથમ પ્રશ્ન છે, રમત કોણ જીત્યું? તો બાળકો, આમાં જેના અંક સૌથી વધુ હોય તે રમત જીતી જાય. તો જુઓ તો સૌથી વધુ અંક કોને મળ્યા છે? તો સૌથી વધુ અંક છે 62, જે હાથીને મળ્યા છે. તો રમત હાથી જીત્યો. ત્યાર પછીનો પ્રશ્ન છે, રમત કોણ હાર્યું? તો બાળકો, જેને સૌથી ઓછા અંક મળ્યા હોય તે રમત હારી જાય. તો જુઓ તો સૌથી ઓછા અંક કોને મળ્યા છે? તો સૌથી ઓછા અંક છે કાચબાને, જે 21 અંક છે. માટે કાચબો આ રમત હારી ગયો. તો આપણે અહીં લખવાનું કે કાચબો રમત હારી ગયો. બુન્નુએ વિજેતાને કેળા આપ્યા. તો બાળકો, અહીં જે બુન્નુ સસલું છે, જે હાથી છે, રમત જીતી ગયું, તેને ઇનામમાં કેળા આપ્યા.